આપણે ભગવાન swaminarayan અને ગુણાતીતાનંદ સ્વામી અને આપણા બધા મોટા સંતો અને એકાંતિક ભક્તો બધાએ આ સંપ ઉપર તો વાત કરેલી છે, આ નવી નથી. અને International Day of Peace, Together for Peace, આ બધું છે, પણ એક દિવસમાં ભૂલાઈ જાય. એનો દિવસ ગયો. National Day of Peace, Together for Peace, પણ તો એ ઘણું બધું છે. આ વિચાર આવો ને એ મોટી વાત છે. અને એવા પડ્યા છે લોકો સારા સારા કે જેને આવા વિચારો મૂકે, સંપ એની વાત એ લોકોના જીવમાં છે કે આ સંપ શું વસ્તુ છે અને એ પ્રમાણે કરે છે. બીજા બધા તો ખાવા પીવામાં બધા પડ્યા છે, પણ અમુક વિચારશીલ માણસ છે એને લીધે જ આ જગત આપણે અદ્ધર રહ્યું છે. નહીં તો આવા મૂલ્યો ના હોય સમ અને તો એ આપણે ક્યાં હોત. પણ આ જે આ માણસો સજ્જનો, સજ્જન પુરુષ કહેવાય, એને આપણે મૂલ્ય આપ્યા. અને આપણે તો છે જ સત્સંગમાં, સત્સંગની તો આ રીત જ છે સમશ્રુત ભાવ એકતા. શ્રીજી મહારાજે વાત કરી છે. ખાલી સમશ્રુત ભાવ તો શ્રીજી મહારાજના શબ્દો છે. સમશ્રુત ભાવ અને આ ચાર વસ્તુ,
દયા મર્યાદા.
હા, સમશ્રુત ભાવ, દયા, મર્યાદા જ્યાં હોય ત્યાં ભગવાન વસે છે. ભગવાનની વાત, માણસો વસે છે એ નહીં, મોટા મોટા વસો છે એ વાત નહીં, ભગવાન વસે છે. આ જે ચાર વસ્તુ હોય ત્યાં ભગવાન વસે છે. સમશ્રુત ભાવ, દયા, મર્યાદા ત્યાં. અને એ વિના તો મહારાજ કે બીજું બધું કથન માત્ર છે, કથન માત્ર કહેવા પૂરતું છે. એમાં બળ ના મળે, જીવને શાંતિ ના થાય, અંતર ઉપર ઉપરથી બધું જતું રહે. પણ આ ચાર વસ્તુ છે તો યોગી અપાય તો કેટલું ઘૂંટાયું છે આપણને. સમશ્રુત ભાવ એકતા, સમશ્રુત ભાવ રોજ એમની વાતોમાં આવે જ, આ એના આવે બને જ નહીં. અને 20 વર્ષ સુધી ઘૂંટાય છે. પણ આપણે આવા ને આવા રહેજો, મારી આંખ લડી. એટલે આપણે તો યોગી બાપા આગળ આવા ને આવા જ છે. પણ એમાં જ બધું સાર છે, એમાં એકાંતિકપણું છે અને એમાં ઉર્ધ્વગતિ છે. શ્રીજી મહારાજની પાસે આપણે પહોંચીએ. આમ તો મૂર્તિમાં ભગવાન છે અને પ્રત્યક્ષ મહારાજ તે વખતે હતા તો એ ઉપર ઉપર આ મૂલ્યો આપણે સાથે હોય તો તમે હજારો માઇલ છેટા હોય તો ભગવાનની પાસે, અને આ મૂલ્યો ના હોય તો બધું આપણે દૂર તો ના કહેવાય, પણ ભગવાન સામે ધસી રહ્યા છે, ભગવાનની પાસે જઈ રહ્યા છે. અને આ મૂલ આવે તો અહીંયા જ અક્ષરધામ, કંઈ આવવા જવાનું રહેતું જ નથી. પણ એ અમૂલ્ય વસ્તુ છે. અને આપણે શાસ્ત્રી મહારાજ, ભગતજી મહારાજ અને પ્રમુખ સ્વામી મહારાજ એમને બધા આ ખૂબ દોરાય છે. અને આપણે તો આ કાળનો ચપાટો છે, એટલે આપણે સંપનું બધું ઉપડ્યું છે, તો આપણે રહી ના જઈએ. ખાલી કહેવા પૂરતું નહીં, આપણા હૃદયમાં આવે તો એનું કામ થાય. બાકી આપણે બોલીએ છીએ એ ઘણું છે. આ જેમ આખી દુનિયાને સંપની જરૂર છે, આખી દુનિયાને. એટલે પણ એ સંપની કિંમત દરેક જગ્યાએ જો ચાર પાર્ટનર હોય ને, પાર્ટનર શરૂઆતમાં તો બધા સંપીને કરે, પણ પછી એક જણની નજર બગડે કે મહેનત હું કરું છું અને આ લોકો બેઠા બેઠા ખાય છે, બુદ્ધિ બગડી, કુસંપ પેઠો અને બધું પાયમાલી થાય. મોટી મોટી કંપનીઓ, મોટા મોટા બધા જ્યાં કુસંપ પેઠો એટલે દાંત વગર અથવા તો પડી ના ભાંગે પણ તો અંતરમાં અશાંતિ રહે. ચારે પાર્ટનર હોય, બધું કરતા હોય, પણ અંતરમાં અશાંતિ રહે. એ પણ સંપ છે, એ સંપ એ જ મહારાજે કહ્યું સંપ છે જ્યાં ગોડ્સ પાવર કહ્યું, જ્યાં સંપ છે ત્યાં રિદ્ધિ સિદ્ધિ અને પ્રભુતા રહે છે. જ્યાં રિદ્ધિ સિદ્ધિ પ્રભુતા રહે છે, એટલે પ્રભુતા એટલે ગોડ્સ પાવર. આપણે human power, nuclear power, electric power, બધા પાવર હોય છે, પણ આ ગોડ્સ પાવર એમાં કંઈ બાકી રહે નહીં. એટલે શ્રીજી મહારાજ પોતે જ વાત કરીએ, જ્યાં સંપ હોય ત્યાં રિદ્ધિ સિદ્ધિ અને પ્રભુતા રહે છે, અને જ્યાં કુસંપ છે ત્યાં કળિયુગનો વાસ છે. કળિયુગ એટલે તો હેરાન ત્રાય તોબા કરી નાખે. ઉપરથી બધું હળવું પરવું મળવું બધું હોય, શેખંડ કરે, આમ કરે, પણ અંદરમાં ક્લેશ કંકાસથી ભરેલો હોય માણસ. અને સંપ સાચા સ્વરૂપમાં જે આપણે કરી રહ્યા છે, યોગી આપણને ઠેલ એવો વાગે છે, પ્રમુખ સ્વામી ઠેલ એવો વાગે છે, એટલે આપણે ઉપડ્યું છે આ બધું. એટલે એની દ્રઢતા વધારવી, આ સંપની દ્રઢતા વધારવી, એમાં જ બધું છે.